નમસ્કાર મિત્રો, welcome to my channel Dave Classes English for All. મિત્રો, આજે આપણે ધોરણ છની ગુજરાતી મીડિયમની જે નવી પુસ્તક છે, બરોબર, આપણે આગળના ભાગ જે ભણી ગયા છે, unit one health is વેલ્થનું listening ભણી ગયા છે. ત્યારબાદ આપણે આ story from junk to joy એ ભણી ગયા છે. એની નીચેની આ એક્ટિવિટી પણ આપણે પૂરી કરી દીધી છે, જોડકા પણ પૂરા કરી દીધા છે. અને મિત્રો, આજે આપણે ભણવા જઈ રહ્યા છીએ રીડિંગ પાર્ટ્સ, બરોબર. તમે આગળના વીડિયો જોયા જ હશે. જો તમે ન જોયા હોય તો મારી ચેનલ પર પ્લેલિસ્ટ આપેલું છે, અથવા તો અમારી ચેનલ પર જઈને પણ તમે ધોરણ છના નવી ચોપડીના પુસ્તકના જે વીડિયો છે પાઠના એ જોઈ શકો છો. બટ બિફોર it મિત્રો, જો અમારી ચેનલ પર નવા હો તો ચોક્કસથી ધોરણ છના વીડિયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. વીડિયો પસંદ આવે તો એને લાઇક કરજો અને અન્ય મિત્રો સાથે પણ ચોક્કસથી શેર કરજો, જેથી કરીને બીજા પણ ભણી શકે. હવે આપણે જોવા જઈ રહ્યા છીએ મિત્રો રીડિંગ. આપણે જોયું પહેલા પાઠની અંદર health is wealth, એટલે કે સારો ખોરાકનું મહત્વ આપવામાં આવ્યું છે કે જંક ફૂડ ન ખાવું જોઈએ, સારા ખોરાકમાંથી આપણને શું મળે છે. તો એને જ લઈને આગળની એક્ટિવિટી છે જે છે રીડિંગ એક્ટિવિટી, જેનું ટાઇટલ છે vegetables and fruits. Vegetables એટલે થાય છે શાકભાજી, એન્ડ એટલે અને, ફ્રૂટ્સ એટલે ફળો. અને પહેલું ચિત્ર આપણને ગાજરનું દેખાય છે મિત્રો, અને અહીંયા ફળોના ચિત્રો દેખાય છે. પહેલી લીટીમાં આપણે જોઈએ તો શું કહે છે, બરોબર, કવિતા જેવું છે. In the garden green and bright. In એટલે માં, ગાર્ડન એટલે બગીચામાં, ગ્રીન એટલે લીલા, બ્રાઇટ એટલે ચમકતા, તેજસ્વી, બરોબર. શેની વાત કરવામાં આવી છે? ચમકતા, લીલા, બરોબર. Fruits and veggies a delight. Fruits એટલે ફળો, વેજીસ એટલે શાકભાજી, ડિલાઇટ એટલે આનંદ આપે છે, બરોબર. જોઈને લીલા શાકભાજી આપણને આનંદ આપે છે. કેમ આનંદ આપે છે આગળ આપણે જોઈએ. Carrots, oranges, crispy and sweet. Carrots એટલે ગાજર, ઓરેન્જીસ એટલે નારંગી, ક્રિસ્પી કડક હોય છે, સ્વીટ મીઠા હોય છે. એ હેલ્ધી સ્નેક્સ કાન બી બીટ. જો બહુ મસ્ત વાત કરી છે મિત્રો છેલ્લી લીટીમાં. હેલ્ધી સ્નેક્સ એટલે કે સ્વસ્થ નાસ્તો, જે નાસ્તો સારો છે આપણા શરીર માટે. હેલ્ધી સ્નેક્સ, સ્નેક્સ એટલે નાસ્તો થાય છે. કાન્ટ બી બીટ, બીટ એટલે થાય છે હરાવવું આપણને, બરોબર. આપણે સારો ખોરાક કહીશું તો ક્યારેય માંદા નહીં પડીએ અને હંમેશા સ્વસ્થ રહીશું અને દરેક કામમાં, ભણવામાં પણ આપણે આગળ રહીશું અને રમવામાં પણ આપણે આગળ રહીશું. એ આપણને ક્યારેય પણ હરાવશે નહીં. એના પછી બીજા ફકરામાં શું કહે છે જો, Mangoes juicy summer's treat. Mango, બરોબર, અત્યારે ચાલી રહ્યો છે ઉનાળો, આપણને સૌને બધાને ખબર છે, બરોબર, કેરીનો રસ બધાને ભાવતો જ હોય છે. જ્યુસી, બરોબર, રસદાર હોય છે. સમર્સ ટ્રીટ, સમર્સ ટ્રીટ કહેવામાં આવે છે એટલે કે ઉનાળાની એક ઉપચાર તરીકે ઉપયોગ કરવામાં આવે છે મેંગો જ્યુસને, સારવાર તરીકે અથવા તો માણવામાં આવે છે, બરોબર, ઉનાળાની અંદર કુદરતી ઋતુ પ્રમાણે, બરોબર. એટલે કે છે મેંગો જ્યુસને સમર ટ્રીટ કીધું છે. Savouring the taste oh so neat. Savouring, savouring એટલે મિત્રો થાય છે બચાવવું. ટેસ્ટ, એ ટેસ્ટ છે એનો સુંદર સ્વાદ હોય છે, આપણે સૌ જાણીએ જ છે એમ કેરીના રસનો.
ઓ ટેસ્ટ એટલે સ્વાદ. ઓ સો નીટ, નીટ એટલે એકદમ સુઘડ હોય છે, બરોબર? એમાં કોઈ પણ પ્રકારનું ભેળસેળ હોતું નથી. એના પછી કહે છે bananas yellow full of might. Bananas એટલે કે કેળા, યલો કલરના હોય છે, પીળા, ફૂલ ઓફ એટલે નાથી ભરેલા હોય છે. શેનાથી ભરેલા હોય છે? માઇટ એટલે જોર, સામર્થ્ય. એની અંદર બહુ તાકાત રહેલી છે. તમે પણ જોતા હશો કે ક્રિકેટની અંદર ક્રિકેટરો છે, બરાબર, ઓવર વચ્ચે જ્યારે પણ જગ્યા એક ઓવર પતે છે એટલે કેળા ખાય છે. તમે ક્રિકેટમાં પણ જોઈ શકો છો, ફૂટબોલમાં પણ ઘણી બધી જગ્યાએ લોકો ખાય છે, કારણ કે એનાથી સ્ટ્રેન્થ મળે છે, તાકાત મળે છે, થાક લાગતો નથી. એના પછી લાસ્ટ લાઈન શું કહે છે? Give us energy all and day and night. Give એટલે આપે છે. શું આપે છે? બનાના, કેળા આપણને આપે છે. અસ એટલે આપણને, એનર્જી એટલે ઉર્જા, તાકાત, ડે એન્ડ નાઇટ દિવસ અને રાત્રે. આપણે કેળું ખાઈ લઈએ તો ક્યારેક જમવાની પણ જરૂર પડતી નથી, એમાં એટલી એનર્જી રહેલી હોય છે, બરોબર? આ ફ્રૂટની વાત કરી, આગળ ગાજરની વાત કરી. હવે મિત્રો આવશે શાકભાજીની વાત, બરોબર? ટોમેટો અને spinach. Tomatoes red round and small. Tomatoes એટલે ટામેટા, રેડ એટલે લાલ હોય છે, રાઉન્ડ એટલે ગોળ હોય છે, સ્મોલ એટલે નાના હોય છે. ઇન અવર સલાડ, બરોબર? ઇન એટલે માં, અવર એટલે અમારા, આપણા, સલાડ, બરોબર? આપણે સલાડમાં ખાઈએ છીએ ને, ટામેટા છે, કાકડી છે, કોબી છે, એવું સલાડમાં આપણે કહીએ છીએ ને. They stand tall. They એટલે કોણ? તેઓ, ટામેટા. સ્ટેન્ડ ટોલ, બરોબર, પહેલાં જ હોય છે. અહીંયા ટોલ એટલે ઊંચા કહેવામાં આવે છે સલાડની અંદર એને, કે ટામેટા હોય છે હંમેશા આપણા સલાડની અંદર હોય છે. Spinach green leafy and strong. Spinach પાલક, અહીંયા ચિત્ર દેખાય છે આપણને. ગ્રીન લીલા હોય છે, લીફી પાંદડાદાર હોય છે, એન્ડ સ્ટ્રોંગ મજબૂત હોય છે. કઈ રીતે મજબૂત હોય છે મિત્રો? તોડી શકાય છે, પણ એને ખાવાથી આપણું શરીર છે અંદરથી મજબૂત થાય છે. શું કરે છે જો આપણને? Make us healthy all day long. Make એટલે બનાવે છે, અસ એટલે આપણને, હેલ્ધી એટલે સ્વસ્થ, ઓલ ડે લોંગ લાંબા સમય સુધી. જો આપણે પાલક ખાઈએ તો આપણે લાંબા સમય સુધી સ્વસ્થ રહીએ છીએ. એના પછી ચિત્ર અહીંયા દેખાય છે, બરોબર, ફ્રૂટના. શું કહે છે આગળ? So let's eat fruits and veggies galore, બરોબર? લેટ્સ, સો એટલે તેથી, લેટ્સ એટલે ચાલો આપણે, ઈટ એટલે ખાઈએ, ફ્રૂટ્સ એટલે ફળો, એન્ડ વેજીસ એટલે કે શાકભાજી, ગલોર, ગલોર એટલે મિત્રો થાય છે વધુ પ્રમાણમાં. આપણે વધુ પ્રમાણમાં જો ફળ અને શાકભાજી ખાઈએ જંક ફૂડની જગ્યાએ, for a healthy life they open the door. For એટલે માટે, હેલ્ધી એટલે સ્વસ્થ, લાઈફ એટલે જીવન. તો આપણે બીમાર જ નહીં પડીએ. આપણે આ શાકભાજી અને ફળ ફળાદી જો ખાઈશું સારા, તો આપણે ક્યારેય બીમાર નહીં પડીએ. અને ધે એટલે આ શાકભાજીઓ, ધે એટલે તેઓ, ઓપન એટલે ખોલશે, the door એટલે દરવાજો. સ્વસ્થ જીવન જીવવાનો દરવાજો એ ખોલી આપશે આપણને. આપણું શરીર સ્વસ્થ રહેશે, ડૉક્ટર પાસે પણ આપણે જવાની જરૂર પડશે નહીં. આગળ શું કહે છે? Nature's gift, colourful and true. Nature's, બરોબર, સાચી વાત કીધી છે. નેચર્સ એટલે કુદરતની, ગિફ્ટ એટલે ભેટ. આ ફળ ફળાદી અને શાકભાજી છે મિત્રો, આપણને કુદરતની ભેટ છે. કેવા હોય છે? કલરફુલ, બરોબર, કુદરતે એની અંદર રંગ ભરેલા હોય છે. એન્ડ ટ્રુ એટલે સાચા હોય છે. For me, for you, for ever for everyone too. For me એટલે મારા માટે પણ, ફોર you એટલે તમારા માટે પણ, ફોર એવરી વન એટલે કે દરેક માટે, ટુ એટલે પણ, બધા માટે આ શાકભાજી છે એ કુદરતની ભેટ છે. મિત્રો, આ હતી કવિતા, બરોબર. હવે એની નીચે આપણે જોઈએ તો અહીંયા ખાલી જગ્યા પણ આપણને આપેલી છે. ખાલી જગ્યા આપણે અહીંયા ઉપર ઉપર ઓપ્શન આપ્યા છે એના આધારે ભરવાની છે. પહેલી છે વિટામિન, પછી છે ઓરેન્જીસ, સ્નેક્સ અને રેડ. તો સૌથી પહેલી જે ખાલી જગ્યા છે, બરોબર, એની અંદર આપણે જોઈશું ખાલી જગ્યા સિટ્રસ એન્ડ બ્રાઇટ, તો એની અંદર આવશે મિત્રો ઓરેન્જીસ, બરોબર. આ જે છે અહીંયા લખી નાખવાનું ઓરેન્જીસ. ત્યારબાદ છે ફિલ વિથ ખાલી જગ્યા સી જસ્ટ રાઇટ, બરોબર. ખાલી જગ્યા સી, તો અહીંયા આવશે વિટામિન સી. વિટામિન સીથી ભરેલું હોય છે ઓરેન્જ, બરોબર. ત્યારબાદ છે એપલ ક્રન્ચી ખાલી જગ્યા એન્ડ ગ્રીન, બરોબર. એપલ એ કેવું હોય છે? યસ, ગ્રીન અને રેડ બે પ્રકારનું આવે છે, એટલે અહીંયા રેડ આવશે ત્રીજી ખાલી જગ્યાની અંદર. અને છેલ્લે આવશે the healthiest ખાલી જગ્યા you you have ever seen, તો છે સ્નેક્સ, બરોબર. સ્નેક્સ એટલે નાસ્તો. મિત્રો, આ હતી ખાલી જગ્યા. આ કવિતા આપણે મિત્રો ભણી ગયા. I hope કે તમને સારી રીતે સમજાઈ ગયું હશે. તમે નોટમાં પણ, ચોપડીમાં પણ લખી શકશો. જો તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો એને ચોક્કસથી લાઇક કરજો અને મિત્રો સાથે શેર કરજો, અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો. આગળનો જે વીડિયો છે આ પીટર the eater, બરોબર, બહુ મસ્ત સ્ટોરી છે. પાઠની અંદરથી આપણને ઘણું બધું શીખવા મળે છે કે આપણે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, એ આપણા નેક્સ્ટ વિડીયોની અંદર જોઈશું. Thank you so much.